शटल के पास में जाके वो शटल को तोड़ के और उसमें से कोस और उसके पास में तीन चार कुछ और भी चीज़ें थी, उसको तोड़ के अंदर घुसता है। अंदर घुसने के बाद में जितने भी मेरे पास में बर्ड्स और एनिमल थे वो सब मेरे यहीं से केज को उठा के उसके अंदर डाल के लेके जाता है वो।
આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ વેજલપુર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો છે, જેમાં Juhapura વિસ્તારમાંથી ટોટલ અગિયાર એક્ઝોટિક બર્ડ્સની ઘરફોડ ચોરી થયેલી હતી, જેમાં આરોપીઓએ તેમની શોપના જે શટર છે એ તોડીને સીસીટીવી કેમેરાની મેઇન સ્વિચ બંધ કરીને બર્ડ્સની ચોરી કરેલી હતી. આ સમગ્ર બનાવ બન્યા બાદ અમદાવાદ ગ્રામ્ય એલસીબીના કોન્સ્ટેબલ વિપુલભાઈ છે, તેમને હ્યુમન સોર્સ ઇન્ટેલિજન્સથી બાતમી મળેલ કે આના જે આરોપી છે વિશાલ યાદવ, તે મૂળ બિહારના રહેવાસી છે અને હાલમાં તેની જે રિટ્સ કાર છે તેમાં તે આ એક્ઝોટિક બર્ડ્સ લઈને તેને વેચવા માટે ફરી રહ્યા છે. આ બાતમી આધારે અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમ તાત્કાલિક તે બાતમી હકીકતના આધારે આરોપીને પકડવા માટે નીકળેલ હતી અને અસલાલી વિસ્તારમાંથી તેમને આ બાતમી હકીકતવાળી રીટ્સ ગાડી અને આરોપી વિશાલ સાથે ટોટલ અગિયાર એક્ઝોટિક બર્ડ્સ જેની Juhapura વિસ્તારમાંથી ચોરી થયેલ હતી તે મળી આવેલ હતા. આ સમગ્ર બનાવમાં વિશાલ જે છે તેમણે અગાઉ પણ તેનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં ભરૂચ, વડોદરા ગ્રામ્ય અને ખેડા જિલ્લામાં એ પશુ ચોરી એટલે કે બકરાની ચોરીના બનાવમાં પકડાયેલા છે. આ જે બનાવ બનવાનું કારણનું મુખ્ય કારણ એ છે કે તેના દિવાળીમાં મેરેજ હતા અને તેને પૈસાની ખૂબ જ જરૂરિયાત હતી, જેથી ઇન્સ્ટાગ્રામમાં તેમણે આ શોપની રીલ્સ જોયેલી હતી, જેમાં એક્ઝોટિક બર્ડ્સ જેની કિંમત એક લાખથી શરૂ થઈને ત્રણ લાખ વીસ હજાર સુધીની કિંમતના એક્ઝોટિક બર્ડ્સ હતા. આ જે બર્ડ્સની તેણે રીલ જોયા પછી તેણે શોપની મુલાકાત પણ લીધેલી હતી અને આખી શોપની જે જિયોગ્રાફી છે તેનાથી વાકેફ થયેલા હતા. તેના સીસીટીવી કેમેરા ક્યાં છે, કેવી રીતે ત્યાં પહોંચી શકાય છે, એવી રીતે તેણે રેકી કરેલી હતી અને તેને ધ્યાન પર હતું કે આ શોપમાં સીસીટીવી કેમેરા છે, એટલા માટે તે પંદર દિવસ સુધી આ ચોરી નહીં કરી શકે. એટલા માટે તેણે પંદર દિવસ બાદ ત્યાં ચોરી કરવાનો પ્લાન બનાવ્યો અને તેની સાથે તેણે તેના બે આ ગુનામાં જે સહ આરોપી છે તેને પણ સાથે લીધા, જેમાંથી એક કારનો ચાલક છે અને બીજો તેની સાથે અંદર જઈને ચોરી કરવામાં સામેલ હતો. એ રાતની રાતના ટાઈમે તેમણે શટર તોડીને અંદર જઈને ટોટલ અગાઉ જે તેણે આ બર્ડ્સ જોયા હતા તેમાંથી કુલ અગિયાર બર્ડ્સની તેણે ચોરી કરીને તે લોકો ભાગી ગયેલ હતા. અમદાવાદ ગ્રામ્ય એલસીબીને આ બાતમી મળતા તેનો જે મુખ્ય આરોપી છે વિશાલ યાદવ, તેને અટકાયત કરીને અગિયાર બર્ડ્સને રિકવર કરવામાં આવેલ છે.
મેડમ, ખાસ તો આજે બર્ડ્સની એને ચોરી કરી પછી કેવી રીતના એ ત્યાંથી લઈ ગયો હતો, શું કરવાનો હતો પ્લાનિંગ આ બર્ડ્સને લઈને?
આ જે બર્ડ્સ છે એક્ઝોટિક બર્ડ્સ છે અને ખૂબ જ કિંમતી બર્ડ્સ છે. તેની કિંમત મેં કીધું એમ કે એક લાખથી લઈને ત્રણ લાખ વીસ હજાર હતી. તેથી તેનું પ્લાનિંગ એવું હતું કે કદાચ એને અડધી પ્રાઇસમાં પણ એ વેચી દેશે તો પણ એને સારી એવી અમાઉન્ટ મળશે. એટલે આ ગુનાનો મુખ્ય હેતુ તેનો આર્થિક લાભ મેળવવાનો હતો. તે થોડી નડિયાદમાં એક લાકડાની ફેક્ટરીમાં કામ કરે છે અને દિવાળીમાં એના મેરેજ હતા એટલે એને પૈસાની ખૂબ જ જરૂરિયાત હતી અને આ આર્થિક લાભ મેળવવા સારું તેણે આ બર્ડ્સની ચોરી કરવાનો પ્લાન બનાવેલો હતો.
અચ્છા, પણ બર્ડ્સને વેચવાનો કેવી રીતના હતો? કે ઓનલાઈન એનો ગ્રાહક શોધવાનો હતો કે ઘરે ઘરે જવાનો હતો? કેમ કે બર્ડ્સને વેચવા માટે કેવું પ્લાનિંગ હતું એના?
આ એક્ઝોટિક બર્ડ્સ મુખ્યત્વે મોટાભાગે સોશિયલ મીડિયા મારફત જ વેચાતા હોય છે. આ જે શોપના ઓનર છે તેણે પણ આ બર્ડ્સને વેચવા માટે એનું એક ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ બનાવેલી છે, જેમાં એ અલગ અલગ બર્ડ્સની ઓળખાણ આપતા તેણે વિડીયો પણ મૂકેલા છે. જેથી આને એવું હતું કે તે આ બર્ડ્સને તેમને જે કોઈ પણ એના ખરીદનાર આવશે તેને તે અડધી કિંમતમાં પણ વેચી દેશે તો પણ તેને સારો એવો ફાયદો થશે.
અન્ય બે આરોપીઓના નામ સામે આવે છે?
એ હાલમાં તપાસ ચાલુ છે. અમદાવાદ ગ્રામ્ય એલસીબી આ ગુનાને ડિટેક્ટ કરીને તેના મુદ્દામાલ સાથે અમદાવાદ શહેર વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે તેને સોંપવાની તજવીજ કરવામાં આવશે.
આ જે પક્ષીઓ છે એ કાયદા પ્રમાણે લેવેચ કરી શકાય ખરા?
આ જે પક્ષીઓ છે એક્ઝોટિક બર્ડ્સ છે અને વાઇલ્ડ લાઈફના જે રૂલ્સ છે તે મુજબ તેના ટ્રેડ કરી શકાય તે કેટેગરીમાં આવે છે, જેનું રજિસ્ટ્રેશન પણ તેમણે કરાવેલું હતું. પરિવેશ પોર્ટલ છે જેમાં રજિસ્ટ્રેશન કરીને તે લોકો એના જે કાંઈ રૂલ્સ રેગ્યુલેશન છે તે મુજબ તેના વેચાણ અને બ્રીડિંગ બંનેની પ્રોસિજર કરી શકે છે. આના જે ઓનર છે તેમણે આ બર્ડ્સ જે છે, આમ મુખ્યત્વે આ જે મકાઓ અને કોકટસ બર્ડ્સ છે એ ઓસ્ટ્રેલિયા અને સાઉથ અમેરિકાની બ્રીડ છે, પણ તેનું બ્રીડિંગ ઇન્ડિયામાં પણ થાય છે અને તેમણે આ બર્ડ્સ એ અમદાવાદ અને વડોદરા ખાતેથી લીધેલા હતા, જેની ઉંમર નાના બચ્ચાથી સ્ટાર્ટ કરીને તેર ચૌદ વર્ષ સુધીની ઉંમરના આ બર્ડ્સ છે.
આ આઠ આઠ તારીખે ચોરી થઈ હતી, તો આ ચાર દિવસ એણે ગાડીમાં જ રાખ્યા હતા પક્ષીઓ કે ક્યાંક રાખ્યા હતા કોઈ જગ્યાએ?
ના, આ પક્ષીઓને તેણે ગાડીમાં નહોતા રાખ્યા. સૌપ્રથમ તો તેણે આ પક્ષીઓ લઈને એ પોતાનો એક અલગ જગ્યાએ ત્યાં લઈ ગયો હતો. ત્યાં તેણે બર્ડ્સને થોડા દિવસ માટે રાખ્યા હતા, જેથી તાત્કાલિક આ જે ગુનો બન્યો તેમાં તે ધ્યાન પર ના આવે અને બે દિવસ બાદ તેણે આ બર્ડ્સને કાઢીને વેચવા માટેની તજવીજ કરેલી હતી.
મારું નામ ફઝલ છે, ફઝલ મોહમ્મદ રફીકભાઈ વોરા. અમે અલ શુગરા પેટ શોપમાં મારા શાળાની શોપ છે, તેમાં અમે લોકો બધા સાથે કામ કરીએ છીએ.
શું બનાવ બન્યો હતો તમારે ત્યાંથી?
બનાવમાં એ બન્યું હતું કે અમારા ત્યાં બધા મોટા પેરોટ અમે રાખીએ છીએ. પ્લસ અમારો આ બહુ જૂનો શોખ બી છે. શોખ એના માટે છે કે અમારા આકિબભાઈ છે, એમના દાદા બી પહેલાં બધા શોખ કરતા હતા, એટલે એ હિસાબે અમે આ બધો શોખ કરતા હતા. ઓકે, ને બીજું એ છે કે અમારા જે પેરોટ હતા એના અંદર બધા મોટા પેરોટ છે ને આ જે પેરોટ છે એમાં અમારા ચાર યા પાંચ જે પેરોટ હતા એ અમારે તો વેચવાના જ નહોતા. જેમ કે અમારે એક આફ્રિકન ગ્રેના બે પીસ છે, એ સેલિંગમાં હતા. પછી એક્લેડસ છે, એ બધા સેલિંગમાં હતા. અમારા ત્રણ બ્લુ ગોલ્ડ મકાઉ છે, સેલિંગમાં હતા. પછી અમારે ગ્રીન વિંગ મકાઉ છે, અમારા પોતા માટે છે. એક અમારે કાજુ છે, અમારો પર્સનલ છે, એ અમારા આખા ગુજરાતમાં ફેમસ છે. ને બીજી વસ્તુ એ છે કે અમારા જે જેટલા બી પેરોટ છે એમની સાથે અમને અટેચમેન્ટ બહુ છે.
રાઈટ. ખાસ તો આ પોલીસે જે કામગીરી કરી છે, કેટલી સારી કામગીરી છે અને ખાસ તો જો મોડું થયું હોત પકડવામાં તો શું થાત?
અ, તમે પોલીસનું પૂછતા હો તો પોલીસ માટે એ કહું છું કે પોલીસ સાઈડથી અમને પૂરો પૂરો બધી બાજુથી સપોર્ટ હતો ને પોલીસનો અમે અમે તહે દિલથી આભાર માનીએ છીએ, એમને thank you કહીએ છીએ કે એમણે અમારા માટે બહુ સારું આ કામ કરીને કે અમને અમારા પેરોટ જેમ કે અમારા નાના છોકરાના જેમ અમે રાખતા હતા એ અમને પાછા લાવીને આપ્યા, એટલે અમે એમને thank you શુક્રગુજાર કરીએ છીએ.
ઓકે, ખાસ તો આ આ પેરોટ જે છે તેમને કેટલું સાર સંભાળ રાખવી પડતી હોય છે અને જે ચોરી કરી ગયા હતા, જો ચોરી અ, પકડવામાં વિલંબ થતો તો શું થાત?
એટલે સમજો નહીં સર.
આ પેરોટની સાર સંભાળ માટે કેટલું ધ્યાન રાખવું?
હા, જો પકડાયા ના હોત પક્ષીઓ.
ઓકે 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 અગર આ પેરોટના અંદર જે મોટા બર્ડ્સ છે, જે અમારા જેમ કે અમારે મકાઉ છે ને બીજા જે મલુકન કાકાટુ છે, પછી કાકાટુ સલ્ફર છે, આ બધા જે અમારા પેરોટ છે એ બધા તો હાથે સીડ્સ લેતા હતા.
મોડું થયું હોત તો.
પણ એમાં જે બીજા જે નાના ત્રણ બ્લુ ગોલ્ડ મકાઉ છે એ અમારા નાના બેબી હતા. એમાં જે બીજા બે આફ્રિકન ગ્રે છે અમારા નાના બેબી હતા, એ એને અમે હેન્ડ ફીડિંગ આપીને બે ટાઈમે એને રાખતા હતા. અગર જો ટાઈમ થઈ ગયો હોત વધારે, જેમ કે પાંચ છ દિવસ કે અથવા સાત દિવસ થતા ને જે લઈ ગયા હતા એમને ખબર નથી કે એમને ખવડાવવું શું હતું, તો એના માટે અગર એ કોઈ બીજું ફીડિંગ બીડિંગ આપી દેતા કે બીજું કંઈ ખવડાવી દેતા તો અમારે બહુ મોટું નુકસાન પણ થઈ શકતું હતું.
Okay okay okay.
okay.